નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક ફોર ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે Poco M6 Plus 5G phone વિશેની વાત કરીશું, જે હમણાં જ લોન્ચ થયો છે. તો મિત્રો, આ ફોનમાં તમને 6.79 ઇંચની ડિસ્પ્લે મળી રહી છે, સાથે સાથે 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. વાત કરવામાં આવે ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને સ્નેપડ્રેગન 4 જનરેશન 2 ઓક્ટાગોનનું પ્રોસેસર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં ઓએસની, તો આ ફોનમાં તમને શાયોમી ની OS 14, Android 14 base operating system મળી રહી છે. વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં બે કેમેરા મળી રહ્યા છે, 108 મેગાપિક્સલ પ્લસ 2 મેગાપિક્સલ. અને ફ્રન્ટ કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને 13 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. મિત્રો, 13,000થી 15,000ના બજેટમાં તમને 108 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, બહુ સારી વાત કહેવાય. વાત કરવામાં આવે હવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 5030 એમએએચની બેટરી મળી રહી છે, સાથે સાથે 33 વોલ્ટનો સુપરફાસ્ટ ચાર્જર પણ મળી રહ્યું છે. હવે વાત કરવામાં આવે આ ફોનમાં કલરની, તો આ ફોન તમને ત્રણ કલરમાં અવેલેબલ છે. એમાં પહેલો કલર છે ગ્રાફાઇટ બ્લેક, પછી તમને આઈસ સિલ્વર અને મિસ્ટ્રી લવેન્ડર, આ ત્રણ કલરમાં આ ફોન અવેલેબલ છે, જે ત્રણેય કલર બહુ સરસ છે. અને સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને ફ્રન્ટમાં ગ્લાસ મળી રહ્યો છે, સાથે સાથે બેકમાં પણ ગ્લાસ બોડી મળી રહી છે. વાત કરવામાં આવે આસપાસની બોડીની, તો તે તમને પ્લાસ્ટિક બોડી મળી રહી છે. હવે વાત કરીએ આ ફોનની કિંમતની, તો મિત્રો, આ ફોન બે વેરિયન્ટમાં અવેલેબલ છે, 6 પ્લસ 128 જીબી અને 8 પ્લસ 128 જીબી. એમાં 6 પ્લસ 128 જીબીની પ્રાઇસ 13,499 રૂપિયા છે, જ્યારે 8 પ્લસ 128 જીબીની પ્રાઇસ 14,499 રૂપિયા છે. આ ફોનને તમે ફ્લિપકાર્ટ અથવા એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. મિત્રો, આ ફોનનો ફર્સ્ટ સેલ ફ્લિપકાર્ટ ઉપર 5 ઓગસ્ટના રોજ છે, જેમાં તમને આ ફોન 11થી 12 હજારની વચ્ચે પડી રહ્યો છે. તો જો તમે ઈચ્છતા હો તો આ ફોનને 5 ઓગસ્ટના 12 વાગ્યા પછી પણ ખરીદી શકો છો. આ ફોન અત્યારે એમેઝોન ઉપર મળી રહ્યો છે. તો મિત્રો, આ ફોનની જો તમારે લિંક જોઈતી હોય તો તમને મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તેના ઉપરથી પણ તમે આ ફોન ખરીદી શકો છો. તો મિત્રો, તમે આ ફોન માટે કેટલા એક્સાઇટેડ છો અને તમને આ બજેટમાં આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. મારા મત મુજબ તો આ ફોનમાં તમને 13થી 15 હજારના બજેટમાં 108 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, જે બહુ સારી વાત કહેવાય. તો મિત્રો, હવે તમે બીજા કઈ ફોનની માહિતી મેળવવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. તો મિત્રો, મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.